જય દ્વારકાધીશ મિત્રો. ખેતી અને હવામાનની જાણકારી અને મારા જેવા ખેડૂત મિત્રોને મદદરૂપ થવા માટેના હેતુથી બનાવેલી આ ચેનલ સાચો ગુજરાતીમાં હું રમેશભાઈ આહીર સ્વાગત કરું છું. મિત્રો, આજકાલ સોશિયલ મીડિયામાં માવઠાના સમાચારો વહેતા થયા છે, એટલે મેં પણ જુદા જુદા મોડેલોનો અભ્યાસ કર્યો અને મારા ઘણા વર્ષોના અનુભવો પ્રમાણે મેં અભ્યાસ કરીને જે છેલ્લે નિચોડ કાઢ્યો તો મારા ખ્યાલ મુજબ આજે ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છે અને આવતી બાવીસ ફેબ્રુઆરી સુધીમાં ગુજરાત કે સૌરાષ્ટ્રના કોઈપણ વિસ્તારોમાં માવઠાની શક્યતા મને નથી લાગતી. ઠીક છે, કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર જેમ કે જામનગર, ભાણવડ, દ્વારકા આ વિસ્તારમાં સીમિત વિસ્તારોમાં તારીખ સોળ અને સત્તર ફેબ્રુઆરીમાં અમુક સમયે વાદળછાયું વાતાવરણ થઈ શકે છે અને સોળ અને સત્તર ફેબ્રુઆરીએ કચ્છ કચ્છમાં તો ઝાકળ વરસાદ થશે જ, સાથે સાથે સૌરાષ્ટ્રના ખૂબ ઓછા એટલે કે સીમિત વિસ્તારમાં ઝાકળ વરસાદ થઈ શકે છે. ખેતી અને હવામાનના આવા જ વિડીયો જોવા માટે મારી આ ચેનલ સાચો ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ તો ખાસ કરજો. જય દ્વારકાધીશ મિત્રો.